વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર બે, ગ્રીન પાર્ક ચાર, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો nine two two eight seven seven five three three six. વલસાડમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને રાહત, સ્કૂલ વાહન ચાલકોની હડતાલનો અંત. વલસાડમાં સ્કૂલ વાહન ચાલકોની હડતાલનો અંત આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓને રાહત થઈ છે, કારણ કે સ્કૂલો ચાલુ થવાની સાથે જ સ્કૂલ વાહન ચાલકોએ આરટીઓના નિયમોની કડક અમલવારી સામે હડતાલ ઉપર ઉતર્યા હતા અને વલસાડ આરટીઓ અધિકારીઓ દ્વારા સ્કૂલના બાળકોને લાવવા લઈ જવાની કામગીરી કરતા વાહન ચાલકો માટે પંદર જેટલા નિયમોનો કડકાઈથી અમલ કરવાનો નિર્ણય કરાયો હતો. જેમાં આરટીઓ વિભાગ દ્વારા ગત તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ તમામ સ્કૂલ વાન ચાલકોને નિયમોનું પાલન કર્યા વગર શાળાના બાળકોને ભરીને લઈ જવાતા દેખાશે તો તેને ડિટેન કરી લેવાશે તેવી ચીમકી આપી હતી. જેને પગલે જિલ્લાની તમામ સ્કૂલોના વાહન ચાલકોએ શાળા શરૂ થવાના પ્રથમ દિવસે જ વીજળીક હડતાલ પાડી દેતા હજારો વિદ્યાર્થીઓ અટવાયા હતા. સ્કૂલ વાન ચાલકોની હડતાલના પગલે હજારો વિદ્યાર્થીઓના વાલીઓએ તેમના બાળકોને શાળાએ મૂકવા અને લેવા જવાની નોબત આવી હતી. દરમિયાન શુક્રવારે સાંજે સ્કૂલ વાન ચાલકોની બેઠક મળી હતી, જે બેઠકમાં હાજર સ્કૂલ વાન ચાલકોએ વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાને રાખીને આરટીઓ વિભાગ દ્વારા જારી કરવામાં આવેલ નવા નિયમોનું તબક્કાવાર રીતે પાલન કરવાનો નિર્ણય સર્વાનુમતે કર્યો હતો. વાહન ચાલકોએ તેમની હડતાલ સમેટી લેવાની જાહેરાત પણ આ તકે કરી હોવાનું હસનભાઈ કાઝીએ જણાવ્યું છે. વધુમાં તેમણે સ્કૂલ વાનના ચાલકોએ શનિવારથી વિદ્યાર્થીઓની હેરાફેરી કરવાની કામગીરી શરૂ કરી દીધી હોવાની માહિતી આપી હતી. સ્કૂલ વાન ચાલકોની હડતાલ સમેટાઈ જતા વિદ્યાર્થી અને વાલીઓને રાહત થઈ હતી.